તો હેલો મિત્રો, ટેકનિકલ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણા આજના વિડીયો અંદર મિત્રો વાત કરવાના છે કે ફેસબુકનું એકાઉન્ટ કઈ રીતે મિત્રો લોગિન કરવું. કોઈ હેકર આપણું એકાઉન્ટ હેક કરી લીધેલું હોય કે મિત્રો આપણું એકાઉન્ટ મિત્રો આપણે ભૂલી ગયા છો તો એને રિકવર પાછું કઈ રીતે કરવું મિત્રો. તો આપણા આજના વિડીયોની મિત્રો અંત સુધી તમે બનાવી રહેજો મિત્રો. તો કોઈ ફેક વિડીયો મિત્રો બનાવવાનો નથી આજના વિડીયોની અંદર. તો ચલો મિત્રો, આપણે શું કરવાનું છે, આપણે જે ફેસબુકમાં હોય એને મિત્રો ઓપન કરીને આ થ્રી ડોટ પર ઓપ્શન છે, અમે ક્લિક કરશું. એ પર મિત્રો ક્લિક કરશો કઈ રીતનું આવશે, તમે જોયું કે લોગિન લોગિન એકાઉન્ટ પર આપણે ક્લિક કરશું. ફરીવાર મિત્રો આપણે લોગિન એકાઉન્ટ પર ક્લિક કરી દેવાનું છે. એના પર મિત્રો ક્લિક કરશો એટલે કે આ રીતનું ઓપ્શન ખુલશે. મારી પાસે કેટલા બે એકાઉન્ટ છે, તો તમને હું બતાવીશ કે મારું બીજું એકાઉન્ટ કઈ રીતે લાવવું. તો આપણે શું કરવાનું છે, તમે જોઈ શકો છો બીજું એકાઉન્ટ લોગિન કરવું, એના પર આપણે ક્લિક કરશું. એના પર મિત્રો આપણે બધું ગુજરાતી ભાષા અંદર સમજાવવાના છે મિત્રો, તો વિડીયો અંત સુધી જોજો મિત્રો. તો આપણે શું કરવાનું છે, મોબાઈલ નંબર અથવા ઈમેલ. તો આપણે શું કરવાનું છે, મોબાઈલ નંબર આપણે ખબર હોય પણ આપણે જે ઈમેલ છે એ ખબર નથી. અહીંયા આવશે પાસપોર્ટ. તો આપણે મિત્રો જે પાસપોર્ટ ખબર ના હોય તો શું કરવાનું છે, જે પાસપોર્ટ ભૂલી ગયા છે એના પર આપણે ક્લિક કરશું ફોરગેટ પાસપોર્ટ પર. જેને પર ક્લિક કરશો કે આવશે કે આવશે ઓકે. પણ આપણે શું કરવાનું છે, મોબાઈલ નંબર જે આપણે જે ફેસબુકમાં જે આપણે મોબાઈલ નંબર નાખેલો હોય તમારે અહીંથી નાખી દેવાનો છે. તો ચલો હું મોબાઈલ નંબર અહીંથી નાખી દઉં છું. ફરી આપણે રાખવાનું છે, ઓકે પર ક્લિક કરશું, ચાલુ રાખવાનું પર. તમે જોયું કેટલા એકાઉન્ટ છે મારી જોડે, તો મારે ગમે તે એકાઉન્ટથી અહીંથી મારે લોગિન કરું તો એકાઉન્ટ પર હું ક્લિક કરીશ. અહીં જોઈ જોઈએ કે મિત્રો લખેલું છે આવશે ફોન નંબર, તમારે જે એસએમએસ મંગાવવો હોય ઓટીપી કોડ, તો શું કરવાનું છે, મારે એસએમએસમાં મોકલાવાનો છે કોડ, તો અહીં પર ક્લિક કરીને તમે ચાલુ રાખો એના પર ક્લિક કરી દેવાનું છે. એમ બી તમે જોઈ શકો છો કોડ લખો તો કોડ મિત્રો ઓટોમેટિક આવી ગયો છે. તમે જોઈ શકો તમારી તો શું આપણે પરવાનગી આપવાની પર મિત્રો આપણે ક્લિક કરશું. થોડીક મિત્રો લોડિંગમાં ચાલશે. તો તમે જોઈ શકો છો મિત્રો આપણું એકાઉન્ટ ખુલી ગયું છે મિત્રો.
ચાર મિનિટ વાત કરવા.
તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બે ક્લિક ક્લિક.